અત્યારે હાલમાં આવી દુઃખદ ખબર. અમરેલીના સુરાગપુરા ગામમાં વાડીમાં બોરમાં પડી ગયેલ 1.5 વર્ષની બાળકીની જિંદગી સામે જંગ હારી ગઈ છે. ગઈકાલે અમરેલી જિલ્લાના સુરાગપુરા ગામમાં લગભગ 100 ફૂટ ઊંડા બોરમાં પડી ગયેલ બાળકીનું મૃત્યુ થયું છે. લગભગ 17 કલાક ચાલેલા રેસ્ક્યુ ઓપરેશન બાદ આજે સવારે લગભગ 4 વાગે બાળકીને બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી, પરંતુ તેને બચાવી શકાઈ નથી. રેસ્ક્યુ ટીમને તેને લઈને હોસ્પિટલ પહોંચી હતી, પરંતુ તબીબે બાળકીને મૃત જાહેર કરી બાળકીને મૃત હાલતમાં જ બોરવેલમાંથી બહાર કાઢવામાં આવી હતી. આરોહી નામની 1.5 વર્ષની બાળકી બોરવેલમાં 50 ફૂટ ખાડામાં ફસાઈ ગઈ હતી. બાળકીને મૃત થતાં માતા પિતા આંખમાંથી આંસુ સુકાઈ રહ્યા નથી, તો આખા વિસ્તારમાં શોકનો માહોલ છે. દુર્ઘટનાના સ્થળે એમ્બ્યુલન્સ, 108, ફાયર બ્રિગેડ, એનડીઆરએફની ટીમો હાજર હતી. બાળકી સુધી ઓક્સિજન પણ પહોંચાડવામાં આવ્યા હતા, પરંતુ તેણે દમ તોડી.